ધન્યવાદ પિતાજી, એક નવો દિવસ અમારા જીવનમાં આપ્યો અને આ ઘડી, આ તક તમે પૂરી પાડી કે અમે તમારા જીવંત વચનોનું વાંચન કરી શકીએ. આ વચનોને વાંચવાને માટે અમારી સહાયતા મદદ કરો અને આ વચનોને સાંભળવાને માટે શ્રોતાજનોની સહાયતા મદદ કરો. આજના વચનો જે વાંચવા જઈ રહ્યા છે તે વચનો ગીતશાસ્ત્ર અને તેનો 22મો અધ્યાય, તેનું વાંચન આપણે કરીશું. તો એક ટૂંકી પ્રાર્થના કરતા આજના વચનોમાં જઈશું.
પ્રાર્થના કરીશું. પવિત્ર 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 છે સૈન્યોના દેવ બાપ, તમારો આભાર માને છે પ્રભુ કે તમે આ સુંદર પળ આપી, સુંદર દિવસ આપ્યો અમારા જીવનમાં અને તમારા પવિત્ર વચનો વાંચવાનો ટાઈમ આપ્યો, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. ત્યારે પ્રભુ પિતા, આ તમારા વચનો પર પુષ્કળ આશીષ અને તમારી કૃપા આપજો. જે વચનો તમારા દીકરા દીકરીઓ સાંભળે છે, એક એકના હૃદયમાં પણ તમે વાત અને વ્યવહાર કરજો પ્રભુ, અને આ વચનો મારફતે તમારો મહિમા થાય એવું તમે થવા દેજો. અમે તમારા હાથોમાં સોંપાય છે. તમે અમારી પ્રાર્થના તમારા વાલા પુત્રના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમીન, આમીન.
આમેન.
પવિત્ર પુસ્તક બાઇબલ અને ગીતશાસ્ત્રનું પુસ્તક અને તેનો 22મો અધ્યાય. ભક્તનો આર્તનાદ અને સ્તુતિગાન. હે મારા ઈશ્વર, મારા ઈશ્વર, તમે મને કેમ તજી દીધો છે? મને સહાય કરવાની તથા મારો વિલાપ સાંભળવાની તમે એટલે દૂર કેમ ઊભા રહો છો, કેમ રહો છો? હે મારા ઈશ્વર, હું દિવસે અરજ કરું છું પણ તમે ઉત્તર દેતા નથી, અને રાત્રે પણ અરજ કરું છું પણ મને આરામ મળતો નથી. તો પણ હે ઇઝરાયેલના સ્તોત્ર પર બિરાજનાર, તમે પવિત્ર છો. તમારા પર અમારા પિતૃઓએ ભરોસો રાખ્યો હતો. તેઓએ ભરોસો રાખ્યો હતો અને તમે તેઓને છોડાવ્યા. તેઓએ તમને અરજ કરી અને તેઓ બચી ગયા. તેઓએ તમારા પર ભરોસો રાખ્યો અને નાસીપાસ થયા નહીં. પણ હું તો માત્ર કીડો છું, માણસ નથી. માણસોથી ધિક્કાર પામેલો અને લોકોથી તુચ્છ ગણાયેલો છું. જેઓ મને જુએ છે તેઓ બધા મારી હસી કરે છે. તેઓ મોં મરડીને અને માથું ધૂણાવીને કહે છે, તું પોતાને Jehovah ના હાથમાં સોંપ, તે તને છોડાવે. તે તારા પર રાજી છે, માટે તે તને બચાવે. પણ તમે મને ઉદરમાંથી બહાર લાવનાર છો. મારી માને હું ધાવતો હતો ત્યારે પણ તમે મારામાં ભરોસો ઉપજાવ્યો. જન્મથી હું તમારા હાથમાં સોંપાયેલો છું. મારી માના ઉદરમાં હતો ત્યારથી તમે મારા ઈશ્વર છો. મારાથી આઘા ન થાઓ, કેમ કે સંકટ પાસે આવી પડ્યું છે અને સહાય કરનાર કોઈ નથી. ઘણા ગોધાઓએ મને ઘેરી લીધો છે. બાશાનના બળવંત ગોધાઓ મારી આસપાસ ફરી વળ્યા છે.
ફાડી ખાનાર તથા ગર્જનાર સિંહની જેમ તેઓ મારી સામે પોતાનું મોં વિકાસે છે. મારું બળ પાણી થઈ ગયું છે અને મારા સર્વ હાડકાં ઢીલા થઈ ગયા છે. મારું હૃદય મીણા જેવું બની ગયું છે, તે મારા આંતરડામાં પીગળી ગયું છે. મારું બળ સુકાઈને ઠીકરા જેવું થઈ ગયું છે. મારા જડબા મારી જીભ સાથે ચોંટી જાય છે. તમે મને મરણની ધૂળમાં બેસાડી દીધો છે, કેમ કે કૂતરા મારી આસપાસ ફરી વળ્યા છે. ગુંડાઓની ટોળીએ મને ઘેરી લીધો છે. તેઓએ મારા હાથ તથા મારા પગ વીંધી નાખ્યા. હું મારા સર્વ હાડકાં ગણી શકું છું. તેઓ મને ધારીને જુએ છે. તેઓ અંદરો અંદર મારા લુગડા વહેંચી લે છે અને મારા ઝભ્ભાને માટે તેઓ ચિઠ્ઠી નાખે છે. પણ હે Jehovah, તમે દૂર ન થાઓ. હે મારા આશ્રય, મારી મદદે આવો. મારા આત્માને તરવારથી અને મારા જીવને કૂતરાના કબજામાંથી છોડાવો. સિંહના મોંમાંથી મને બચાવો. તમે જંગલી ગોધાના શીંગથી મને બચાવીને ઉત્તર આપ્યો છે. હું મારા ભાઈઓમાં તમારું નામ પ્રગટ કરીશ. મંડળીમાં હું તમારી સ્તુતિ કરીશ. હે Jehovah નો ભય રાખનારાઓ, તમે તેમની સ્તુતિ કરો. હે યાકૂબના સર્વ સંતાનો, તમે તેમને ગૌરવ આપો. અને હે ઇઝરાયેલના સર્વ પરિવાર, તમે તેમનું ભય રાખો. કેમ કે તેમણે દુઃખીઓના દુઃખ તુચ્છ ગણ્યું નથી, તેનાથી કંટાળ્યા નથી અને તેનાથી પોતાનું મુખ ફેરવ્યું નથી. પણ તેણે ઈશ્વરને અરજ કરી ત્યારે તેમણે તેનું સાંભળ્યું. તમારી કૃપાથી હું મોટી મંડળીમાં તમારી સ્તુતિ કરું છું. તેમનું ભય રાખનારાની આગળ હું મારી માનતા પૂરી કરીશ. દરિદ્રીઓ ખાશે અને તૃપ્ત થઈ જશે. Jehovah ને શોધનારા તેમની સ્તુતિ કરશે. તે કહેશે કે તમારું હૃદય સર્વકાળ જીવો. પૃથ્વીની સર્વ સીમાના લોકો Jehovah ને સંભાળીને તેમની તરફ ફરશે અને વિદેશોના સર્વ કુટુંબો તમારી આગળ આવીને પ્રણામ કરશે. કેમ કે રાજ્ય Jehovah નું છે અને વિદેશીઓ પર રાજ કરનારા તે જ છે. પૃથ્વીના સર્વ મોટા મોટા લોકો ખાશે તથા પ્રણામ કરશે. જેઓ ધૂળમાં જનાર છે, જેઓ પોતાના જીવને બચાવી શકતા નથી, તેઓ સર્વ ઈશ્વરની આગળ નમશે. તેમના વંશજો ઈશ્વરની સેવા કરશે. આવતી પેઢીની આગળ Jehovah વિશેની વાત પ્રગટ કરવામાં આવશે. તેઓ આવશે અને હવે પછી જન્મનારા લોકોને Jehovah નું ન્યાયપણું પ્રગટ કરીને કહેશે, તેમણે તે કર્યું છે. પ્રભુ તેના જીવન વચનને પુષ્કળ આશીષ અને કૃપા આપો.
પ્રાર્થના કરીએ.
આકાશવાસી સૈન્યોના દેવ Jehovah બાપ, સકળ સૃષ્ટિનો ઉત્પન્ન કરતા તમારો આભાર માનીએ, તમારો ઉપકાર માનીએ, તમને માન મહિમાને ધન્યવાદ આપીએ. એક નવો દિવસ અમારા જીવનમાં આપ્યો, દિવસને આશીર્વાદિત કીધો અને દિવસને માટે જોતા તમામ સારાવાના તમારા અભૂત ભંડારમાંથી પૂરા પાડ્યા. અને આ ઘડી, આ તક તમે અમારા જીવનમાં આપી કે અમે તમારા જીવંત વચનોનું વાંચન કરી શકીએ. આ વચનો તેને આશીર્વાદિત કરજો બાપ. વચનો સાંભળનાર સઘળા લોકોને પર તમારી આશીષની વર્ષા થવા દેજો બાપ. અને આ વચનોનો બહોળો પ્રચાર પ્રસાર થાય અને તમારા નામને માન મહિમાને ગૌરવ મળે અને કોઈક એક આત્મા તમારા નામમાં જીતાય તેને માટે પણ અમે તમારી કૃપા માગી લઈએ છીએ. વિશેષ પિતા બાપ, જગતને તમે જીત્યું છે એવું તમે બોલ્યા છો, ત્યારે પિતા બાપ, જગતની અંદર અત્યારે ભયંકર અશાંતિ છે, ઘણા સંકટો છે, ઘણા દુઃખો છે, ઘણી તકલીફો છે, ઘણી જાતની બીમારીઓ છે. તમે આ તમામ બાબતોને હરનાર એવા જીવતા જાગતા પ્રભુ છો. તો તમને વિનંતી કરીએ કે પિતા બાપ, તમારી શાંતિ આ જગતમાં પ્રસરાવો અને આ તમામ વિપત્તિઓ આપદાઓ તે તમામને તમે દૂર કરો. તમારા બાળકો તેઓને તમે સાથપુર સંભાળો અને તેઓ તમારા વાડાની અંદર સચવાઈને રહે એવી કૃપા તમે થવા દો બાપ. હજુ પણ ઘણા બાળકો એવા છે કે જેઓ તમારા માર્ગોમાંથી ભટકી ગયા છે. એવા ખોવાયેલા ઘેટાઓના જેવા બાળકોને તમે તમારા વાડામાં પાછા લાવો અને તેઓ તમારા સાનિધ્યમાં રહે, તમને માન મહિમાને ગૌરવ આપે તેવી કૃપા તમે થવા દો બાપ. અમે જાણીએ છીએ, નથી જાણતા એવા કોઈ પણ ભાઈ બહેન બીમાર હોય, હોસ્પિટલમાં હોય કે ઘરોમાં હોય, તો તમામ લોકોને અમે તમારી સમક્ષ લાવીએ છીએ કે તમારા ઘાયલ તંદુરસ્ત હાથના સ્પર્શ વડે તેઓને સ્પર્શો અને તેઓ સંપૂર્ણ સાજાપણું પ્રાપ્ત કરે અને તમને માન મહિમાને ગૌરવ આપે એવી કૃપા તમે થવા દો. ગરીબ અનાથ વિધવાઓની પણ સહાયતા મદદ કરો બાપ. જે કુટુંબમાં મરણે પ્રવેશ કર્યો હોય એવા કુટુંબને તમારા આત્મિક દિલાસાથી ભરપૂર કરો પિતા. વિશેષ પિતા બાપ, અમે શું માંગીએ? અમારા માગ્યા કલ્પ્યા અગાઉ તમે તે સઘળી વિનાઓ જાણો છો, અમારી જરૂરિયાતો તમે જાણો છો. એ તમામ બાબતોને ધ્યાનમાં લઈને પિતા બાપ, તમારી સહાયતા મદદ તમારી ઈચ્છા મુજબ સર્વને મળી રહે એવી કૃપા તમે થવા દો. જે બાળકો ભણે છે તેવા બાળકોને તમે બુદ્ધિ જ્ઞાન ડાપણ આપો બાપ, અને તેઓના એજ્યુકેશનને તમે આશીર્વાદિત કરો બાપ. તેઓ ભણે ગણે તમારા નામને માન મહિમાને ગૌરવ આપે અને એ રીતે પણ તમારા નામને ઊંચું મનાવે એવી કૃપા તમે થવા દો બાપ.
વિશેષ પિતા બાપ, જુવાન દીકરા દીકરીઓ જેઓ પોતે પોતે પાત્રની શોધમાં છે, તેવા પાત્રોને પિતા બાપ યોગ્ય પાત્ર મળે અને એક નવું કુટુંબ તમારા કુટુંબમાં ઉમેરાય તેવી કૃપા પણ અમે તમારી પાસે માગી લઈએ છીએ. અમે અશુદ્ધ હોવાના પાપી માનવીઓ છીએ, પણ પિતા બાપ, તમે કહ્યું છે કે પસ્તાવા સહિત કરેલી પ્રાર્થનાઓ તે સાંભળવામાં આવશે. ત્યારે પિતા બાપ, અમે પસ્તાવા સહિત અમારા પાપોની કબૂલાત કરતા તમારી સમક્ષ આવીએ છીએ કે અમારાથી જાણે અજાણે થયેલા પાપોની અમને ક્ષમા આપો અને અમને તમારા બાળકો તરીકેનો સ્વીકાર કરો. અમારી આ તમામ અરજો ગરજો વિનંતીઓ અમે તમારા પુત્ર, અમારા મસીહ અને મધ્યસ્થી ઈસુ મસીહના નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળો અને તેનો સ્વીકાર કરો પિતા.
આમીન.
આમીન, આમીન.
આમીન.